મને તો આ કલ્પના બહારનું કહેવાય કે સુરતમાં
સંપદા નવરાત્રિમાં આજે મહેમાન બન્યા હતા, શું કહેશો, કેવું લાગી રહ્યું છે?
આજે ખરેખર મને તો આ કલ્પના બહારનું કહેવાય કે સુરતમાં એક તો નવો એક સિરસ્તો શરૂ થયો આ ચૈત્ર નવરાત્રનો, અને એમાં પણ આટલા મોડે સુધી લોકો રમવા માટે રહે એ બહુ મોટી વાત છે. આજે એવું લાગે છે કે આપણે જે શારદીય નવરાત્રિ કરી છે ને એવો જ માહોલ બની ગયો છે અત્યારે ચૈત્ર નવરાત્રમાં. તો એ ખરેખર બહુ આનંદની વાત છે ને અમને આજે બહુ જ આનંદ આવ્યો છે. અને લોકોને બી મને લાગે છે એટલા બધા ભરપૂર એન્જોય કર્યું છે અને ખૂબ રમ્યા છે ગરબા અને ગીતો ઉપર ખૂબ નાચ્યા છે.
આજે જે નવરાત્રિ હતી એ બહુ જ અદ્ભુત રિસ્પોન્સ હતો અને મેં લાઈફમાં પહેલી વાર આવો એક્સપિરિયન્સ કર્યો છે. સુરત તો આમ બી અમારું આમ કહી શકાય કે બીજું ઘર છે અને નવરાત્રિ માટે એવું સાંભળવામાં આવ્યું છે કે સુરત જેવા ખેલૈયાઓ આખા ગુજરાતમાં ક્યાંય નથી હોતા, તો આજે બહુ જ એટલે બહુ જ આનંદ થયો.